મિત્રો, હું હરેશ જોશી કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ તરફથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ડીસા તાલુકાના સોયલા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ. તો ચલો ખેડૂતથી રૂબરૂ થઈએ. નમસ્કાર ખેડૂત મિત્ર, તમારું નામ,
નમસ્કાર, મારું નામ પ્રવીણ કુમાર ત્રિભુવનભાઈ જોશી, ગામ સોયલા, તાલુકો ડીસા, બનાસકાંઠા.
ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર?
ચોરાણું બે પંચ્યાસી અઠ્ઠાવન જીરો પંચોતેર.
બરાબર. તો કનુભાઈજી, આપણે બટાકાના પ્લોટમાં આપણે ઊભા છીએ, એમાં તમે કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે?
આ ખેતરની અંદર આઈફોન ટેકનિકોનું કંપનીનું બિયારણ વાવેલું છે.
બરાબર. અને આપણે જે ગ્રોમોર નેનો ડીએપી તમે કેટલા છંટકાવ કરેલા તમારા ખેતરમાં?
આમની અંદર મેં બે છંટકાવ કરેલા છે અને હું માપ છે પચાસ એમએલ એક પંપની અંદર, અને એક પચીસ દિવસે છંટકાવ કરેલો અને બીજો છંટકાવ મેં પાંત્રીસ દિવસે કરેલો છે.
બરાબર. તો પછી તમે આ નેનો ગ્રોમોર નેનો ડીએપીનો સ્પ્રે કર્યા પછી તમને શું રિઝલ્ટમાં જોવા મળ્યું ફેરફાર બીજા ખેતરો કરતાં?
ફેરફારની અંદર કહું તો આની અંદર મેં જે છંટકાવ કર્યો એના પછી હજી સુધી મારા ખેતરની અંદર ગ્રીનરી જે છે એ જળવાઈ રહેલ છે. મેન ગ્રીનરી જ આપણા બટાકા માટે હોય છે કે લાસ્ટ ટાઈમ સુધી આપણે જો છોડ ગ્રીન રહે તો આપણને જેટલી સાઇઝની જરૂર છે એટલી સાઇઝ મળી રહેતી હોય છે. અને જેમાં ખેતરમાં છંટકાવ નથી કર્યો એ ખેતરની અંદર અલગ અલગ પ્રકારના રોગ દેખાય છે મને, એટલે આ છંટકાવથી સારો એવો લાભ છે હજી સુધી મને.
બરાબર, કે મતલબ કે હજુ સુધી છોડ સુકાણો નથી, સુકારો આવ્યો નથી અને છોડ એકદમ ગ્રીન છે.
હાજી.
તો કનુભાઈ, પ્રવીણભાઈ, તમે બીજા મિત્રોને, ખેડૂત મિત્રોને ભલામણ કરશો ગ્રોમોર નેનો ડીએપી વાપરવાની?
હા, ડીએપીનો છંટકાવ કરવાથી ખેડૂતને સારો એવો લાભ થાય છે, એટલે હું દરેક ખેડૂત મિત્રોને કહું છું કે આનો છંટકાવ કરો જેનાથી તમને લાભ મળે, એટલા માટે બસ એ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.